જુઓ મિત્રો, આજ છે કરણભાઈ ઠાકોરના પત્ની. જી આ મિત્રો, વાત કરીએ તો તમે જોઈ શકો છો કે કેવડી નાની ઉંમરમાં પોતાના પોતાનો પતિ ખોઈ નાખ્યો છે. જી આ મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને સમાચાર મળી જ ગયા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો Thakor family vlog ના માંથી મિત્રો વાત કરીએ તો ભાઈ એમ કીધું તમને લોકોને ક્યાંક ને ક્યાંક જોવા મળ્યા જ હશે. તે પોતે જમાય છે એવું કહે તો પણ ખોટું નથી. હવે મિત્રો પોતાનું ડીજે પણ છે ને તે પોતે કેદારનાથ ફરવા માટે જઈ રહ્યા હતા. તે અને તેના ચાર પાંચ મિત્રો હતા, પરંતુ મિત્રો ગાડી ભાઈ પલટી મારી જતા જે થયું છે ને, જી આ મિત્રો વાત કરીએ તો કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વીડિયો વાયરલ થયા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો મિત્રો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને વીડિયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને બધા લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો હજી તો ભાઈ બેસણાનો પણ તમારા સમક્ષ હું વીડિયો લાવવાનો છું. તો આપણી ચેનલની અંદર તમને બધા લોકોને બધા જ વીડિયો જોવા મળવાના છે. તો ભાઈઓ અત્યારે સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખો, કારણ કે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જાણીતા જે પોતે મિત્રો વાત કીધું નામ છે નતા એવું કહી તો પણ ખોટું નથી ભાઈ. કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ તેમના પત્ની મિત્રો ખૂબ જ એટલે ભાઈ ખૂબ જ જડી પડ્યા છે. સાથે મિત્રો વાત કીધું તમને લોકોને પહેલેથી ખબર જ હશે કે પોતા પોતાને મિત્રો વાત કીધું બાળક પણ છે. હવે તમે વિચાર કરી શકો છો કે પોતા આવડી ઉંમરની અંદર તેમના પત્નીને મૂકીને વહી ગયા છે, તેમના ઉપર શું થશે, તેમની જિંદગીની અંદર શું થશે. ખાસ કરીને મિત્રો વાત કીધું ધન્ય છે, ધન્ય છે મિત્રો વાત કીધું ગુજરાતની ગુજરાતની જનતા. ખાસ કરીને મિત્રો વાત કીધું વીડિયો તમારે બંને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે ભાઈ તે પોતે એમ કીધું ગુજરાતની અંદર નામ છે નામ હતું અને મિત્રો વાત કીધું કાજલબેનના પત્ની હસબન્ડ હતા. કાજલબેન પોતે મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે વ્લોગની અંદર આવતા હતા. The Thakor family vlog ગુજરાતની અંદર ફેમસ મિત્રો હતા અને ગુજરાતની અંદર સારું એવું નામ હતું. હવે તેમના ઘરે આ ઘટના ઘટી છે તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.